સદગુરુ મહારાજની જય. આજનું ભજન છે એમ કે આપણે ઘણીવાર ભજનવાણીમાં સાંભળતા હોઈએ છીએ કે અમને તો મળીયા અંતર્યામી, ગુરુજી કહો ભજન કેમ કરીએ? પ્રશ્ન બધાને આ ગુંજતો જ હોય છે કે ભાઈ ભજન કરવું તો કોનું કરવું અને કેમ કરવું? એ વાત ઉપર એક વાણીની એવી રચના છે કે જો કે આપણને સીધી રીતે સમજાય એવી નથી, પણ એમાં થોડા અંદર ઉતરી અને વિચાર કરીશું તો ખ્યાલ આવશે કે ભાઈ આપણે ભજન કરવું છે તો કોનું કરવું અને કેમ કરવું. હે તારું નામ નવખંડ મહાગાજે રે, ત્યાં સુર તારે લાગી. હે તારું નામ નવખંડ મગાજે રે, ત્યાં સુર તારે લાગી. વાલીડા રે મારા, તારું નામ રુદિયામાં ધારું, એ તો પ્રાણથી લાગે બહુ પ્યારું રે, ત્યાં સુર તારે લાગી. હે તારું નામ નવખંડ માગાજે રે, ત્યાં સુર તારે લાગી. વાલીડા રે મારા, એ રટણ રટો હું તો તારો. વાલીડા રે મારા, એ રટણ રટો હું તો તારો, એ તો પિંડ બ્રહ્માંડથી પસારું રે, ત્યાં સુર તારે લાગી. હે તારું નામ નવખંડ મગાજે રે, ત્યાં સુર તારે લાગી. વાલીડા રે મારા, એ વેદ વાણીથી છે ન્યારું. વાલીડા રે મારા, એ વેદ વાણીથી છે ન્યારું, એને વચન થકી વિચારું રે, ત્યાં સુર તારે લાગી. એ તારું નામ નવખંડ મગાજે રે, ત્યાં સુર તારે લાગી. વાલીડા રે મારા, એ ખેલ ખેલે છે સોધારો. વાલીડા રે મારા, એ ખેલ ખેલે છે સોધારો, એ તો બોલે બાવનથી બારું રે, ત્યાં સુર તારે લાગી. હે તારું નામ નવખંડ મગાજે રે, ત્યાં સુર તારે લાગી. વાલીડા રે મારા એ મંગલ નામથી સંભારો, હવે જીવરામ તુહી પરવારું રે, ત્યાં સુર તારે લાગી. એ હું તો મંગલ નામથી સંભારું રે, સુર તારે લાગી. એ તારું નામ નવખંડ માગાજે રે, સુર તારે લાગી.